તો ગાઈસ, હું જઉં છું રાજપીપળા અને તૂટેલા બ્રિજ પરથી જઉં છું, તો એટલે ફટફટ ભાગી જઈએ. તો ભાઈ મને મૂકવા આવે છે અને નદીમાં પાણી છોડ્યું છે, જો પાણી જાય છે. એક કે બે બારીનું હશે, હેલા ત્રણ બારીનું પાણી છે. આસ્તા આપણા નસીબમાં તૂટવાનું હોય તારે ને. હવે તો મમ્મીથી તરાય હો ને. પાણી બતાવતા જો કેટલું પાણી જાય છે. આ બાજુથી અમે ચાલતા ચાલતા સ્કૂલમાં આવતા હતા. જો અહીંયા છે અમારી સ્કૂલ. એ તું કાઢો હા ગયા ડોહા પંડુ તું ગામલે. તમારા બે વિયર બધા ઉભા થઈ ગયા. પાપા તો દેખાતા જ નથી. વરસાદ આવ્યો તો આ બાજુ વધારે પાણી દેખાય, આમ દેખીએ તો આમ નહીં દેખાતું. જો તો ઝાડુ મારા આવી ગયા છે અને ભાઈ લોકોને ખેતરથી બોલાવ્યા મેં મૂકો, બિચારા દવા છાંટવા ગયા હતા ત્યાંથી આવ્યા. ચાલાતું નહીં એટલા ફાસ્ટ ચાલે ને, થાકી ગઈ. તો અહીંયા છે ને ચાલવાનું અલાવ નહીં, પણ તોય હવે નજીક ગામવાળા તો ચાલે જ છે. શ્વાસ ચડે છે, કેટલા બધા ભૂંગળા છે. તો રોજ છે ને, તો રોજ મમરા નાખતા હોય ને એટલે ખાઈને ટેવાયેલા છે.
વરસાદ. તો જો ગાઈસ, બધા વરસાદમાં ફસાઈ રહ્યા છે અહીંયા. બે કલાકથી હું બેઠી છું અહીં, મારે બેસવાના ફાફા પડે છે. એટલું બધું દુખાય છે ને, પણ હજુ કામ જ નહીં થતું. તો આસ્થાનું આધાર કાર્ડ અમે એ કરવા આવ્યા છે. ખબર નહીં હું બીમાર પડી જવાની છું અહીંયા બેઠા બેઠા. ચાલો, કંઈ નહીં. મારે પેનકિલરની આજે દવા લેવાની છે. ના પાડી પણ લેવી જ પડશે, કેમ કે દુખાવો વધારે થાય છે. આવો.
કેવું કરતી હતી? ધાબા પર વરસાદ કેટલો પડ્યો? હાય ગાઈસ, કેમ છો? ફિયાના ઘરે આવી છું. આ બાજુ તો જો, આ બાજુ બોલ, તારે પેંડો આપો.
આમ તો જો.
ફિયાના ઘરે આવી છું. મને ચોકલેટ આપે છે ફિયા. બોલ બોલ. હાય ગાઈસ, કેમ છો? મજામાં? મારા ઘરે આવો.
તો ગાઈસ, પાછા ચાલ્યા અમે ઘરે વરસાદમાં. તો ભાઈ લેવા આવે છે અને થોડું સામાન હતું તે અમારા ગામની છોકરી મળી, એને કીધું લઈ લે, તો ઉચકવા લાગે છે. ચાલજે ચાલજે, વરસાદ આવ્યો પાછો. ચાલજે ચાલજે ચાલજે, દોડ. મામા રેનકોટમાં ઘૂસી જવું પડશે તારે. હે, ફરવા ગઈ હતી કેલી વરસાદમાં. ભીના થતા થતા ઘરે આવી ગયા. હા, આસ્થા તો ચડી ગઈ ઠંડીમાં. કે ઠંડી લાગી હતી. એ તો સારું મિતિક્ષાનો રેનકોટ લાવ્યા હતા. હે હા, ઈટનો રેનકોટ પહેરાવી દીધો હતો. અને ભાઈ મને ઉતારીને તરત મમ્મી શોધવા ગયા છે કે મમ્મી બળદ લઈને ખેતર ગયા છે. તો મમ્મી તો એની પેલા ઘરમાં હતી. તો હવે બધે ખેતર ફરીને પછી આવશે. તો ઘરમાં જોવાના રહ્યા ને મને ઉતારીને તરત ગયા. એટલે હવે શોધતા હશે ખેતરોમાં.
કાંઈ કરે આમાં કયો એવા
એ તું લુછાવે તે ને, એ તો જાય જ ના.
મોટો લાલા લે
તો બરોબરની ઠંડી લાગી છે.
લાપી પાસે
શું કરતી હતી અહીંયા? શું કરતી હતી? તો આને છે ને અમે મૂકીને જતા રહ્યા હતા, કેવા નતા રહ્યા. એ મોબાઈલ જોયા કરતી હતી એટલે.
સાપનો કાઢે ને તમે ખાતા
કોઈના ઘરે ગયા તા, ખાઈને પછી આવ્યા.
વાંધો થોડી દા જાના તો હોલું ફસાય કા પહેર્યો રેનકોટ પહેરી ગયા.
આમાં દાદીએ શું મોકલાવ્યું જો તો? રેનકોટ કઈ પણ કઈ હોદી બધા હેડા હેડા ફીરી પડ્યા.
वो तो ખબર નહીં, જલ્દી આ રેનકોટ આવી નીકળ ગયા સિસ્ટમ કરવું દે.
પણ મને કઈ જતા જ રહ્યા કેલા. કેટલા
પીલાઈ ના
તરબૂચ કઈ છે
દેખા
ખેતરથી લાયા? તો મમ્મીએ તરબૂચ મોકલાવ્યું છે ગામથી મિત્તુ માટે. જો આસ્થા, દાદીએ શું મોકલાવ્યું? તરબૂચ છે એટલે ખેતર લાગ્યું હશે કશે. શેરડીઓ. વરસાદ, ધોધમાર વરસાદ પડે. અને આજે છે ને મારી બેનની મજા હતી. અમે ગયા તા ને તારની ઊંઘે જ હમણાં જ આવી ગઈ. અમે આવ્યા તારની આંખો એકદમ લાલ લાલ થઈ ગઈ. મોબાઈલ જોતી હતી કે ઊંઘતી હતી? ઊંઘતી હતી. તો આસ્તા તો ઊંઘવા દેતી નહીં, એટલે પછી મારાથી ફાયદો ઉઠાઈ લો. એ બધું તું જ ગંદુ કરે ને, હે આખું બેગ. તો આસ્તા રમશે એમ કરીને મમ્મીએ બધું મોકલાઈ આપ્યું. જો, નાનું જૂનું બેગ છે મિત્તુનું, એક તરબૂચ છે. બસ મૂકી દે, ચાલ ભરી દો. પેલી કલર વાળી થઈ જો, વોટર કલર મળી ગયા ને. ગાઈસ, અમે જમવા બેઠા છે આસ્થા જોડે.
ઓસમ ડુંગર પરથી
હા ને આસ્થા?
કાયમ ખાય છે ને તો ઝાડા થઈ જશે તને.
ધોરાજી પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. ઓસમ ડુંગર વરસાદના કારણે ખીલી ઉઠ્યો છે.
જો છોકરીને જો પ્રાર્થના કરીને ખાય છે.
ઓસમ ડુંગર પરના ઘર જીવંત થયા છે. વરસાદથી ઓસમ ડુંગર પરની
હમ
જો દીદી,
લીલીછમ હરિયાળી મનમોહી રહી છે.
ઠીક કાઢી.
બાલ મંદિરમાં મોકલી આપજે કિચ્છા એને.
ઓસમ ડુંગર પર ટપકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેના દર્શને આવતા લોકો સોળે કળાએ ખીલેલી આ પ્રકૃતિને પણ મન મૂકીને માણે છે.
એ તો જવાની જ છે ને કેલે. તો વરસાદમાં ભીના થયા હતા ને એટલે બરોબરની ઠંડી લાગી.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધડબડાટી.
સાથે જમીશું.
સૌરાષ્ટ્ર સાથે ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી છે.
તે પ્રાર્થના બોલાવું.
અહીં પણ મેઘરાજાએ ધોધમાર બેટિંગ શરૂ કરી છે.
તે આગળ મમ્મા ગાય તારે આવડે કે દાદીને થોડું આવડે.
સાબરકાંઠામાં સવારથી ઘેરાયેલા વાદળો ધોધમાર વરસી પડ્યા.
ચાલો પેલા ખાઈ લઈએ. એને પ્રાર્થના નહીં આવડતી, ખાલી સાથે એટલું આવડે.
ખેડબ્રહ્મા, વાસણા, પાદરડી, નીચી ભનાલ સહિતના ગામડાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ ત્રાટકતા ગામની નદીઓ બે કાંઠે થઈ.
આંગણવાડીમાં જઈને શીખી છે, હા ને?
હરણાવ નદીમાં પણ ઘોડાપુર આવ્યું.
ચાલો પલાઠી કરી દો.
તો ક્યાં ના બોલતો તારે કે.
પડતા આ પંથકમાં પાકને નવજીવન મળ્યું. ખેડૂતો ખુશખુશાલ થયા.
ચાલો ખાઈ લે. આવો. પેલી કોની રાહ જોવે છે?
અરવલ્લીના વરસાદે ધમધમાટ
તારા દાદા લઈ આવશે
મિતિક્ષા.
બોલાવી આ
રાતે
હવે મિતુ,
વિસ્તારમાં હજારો એકર જમીન બેટમાં ફેરવાઈ ગઈ.
સમોસા.
દ્રશ્યો બાયડ અને આસપાસના વિસ્તારના છે.
ખાવામાં તો ખાવાનું બધા કરતા એને અઘરું લાગે જીવનમાં,
અહીંથી સંતરામપુરા ગામ તો બેટમાં ફેરવાયું, કાર ડૂબી ગઈ. અહીં બે
હમ.
હા ને?
દિવસથી વરસાદનો માહોલ જામેલો છે.
બધું સારું લાગે પણ ખાવાનું જ ના ગમે.
નદીના ઘોડા.